નમસ્કાર, સ્વાગત છે PNG news ચેનલમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને ઉમરેઠમાં આજે PNG ન્યૂઝનો સંપર્ક થયો હતો, તો આવો સ્થાનિક લોકો જોડે જ જાણીએ કે શું કરવા સંપર્ક કર્યો હતો અને શું એમને તકલીફ છે. હાજી, આપનું નામ, પરિચય જણાવો અને શું તકલીફ છે એ જણાવો.
મારું નામ યોગેશ કુમાર વિનુભાઈ બારોટ છે. હું અહીં આગળ ઓડ ચોકડી ઉપર રહું છું. નગરપાલિકાની અંદર ઓડ ચોકડી ઉપર જે નગરપાલિકાની જે નાળ જાય છે એ આગળ કોઈ દિવસ સાફ થતી નથી અને કોઈ દિવસ સાફ થતી નથી અને અંદર મચ્છર છે, આ છે, તે છે. મારી હોસ્પિટલ છે, બધું છે, પણ તે છતાં.
કઈ હોસ્પિટલ આપની?
વિશ્વ હોસ્પિટલ છે. વિશ્વ હોસ્પિટલની અંદર.
એટલે આ જે તમે કહો છો એ અહીં જે લારીઓ ઊભી રહે છે ચા નાસ્તાની, એની પાછળ નિવાન હોસ્પિટલની આગળ જે ખાડો છે એની વાત કરો છો?
હા, બસ એની. હા, જે પેલી દુકાનો છે એની પાછળ ઓલરેડી નાર છે.
હા,
આ નારની અંદર કોઈ દિવસ સાફ થતી નથી. આ સાફ થતી નથી એને કરવાનું શું? મચ્છર આવે છે, આ તે આવે છે, તે છે. સંડાસનું બધું આખું ઉમરેઠનું સંડાસ બધું અંદર આવે છે અંદર.
એટલે ગટરનું ગંદુ પાણી નીકળે છે.
હા, ગંદરનું ખરાબ આવે છે.
અચ્છા,
અત્યારે રાતે મચ્છર આવે છે, એનો મતલબ શું રહ્યો? હોસ્પિટલની અંદર મચ્છર આવે, અરે તો સમજો દર્દીને મચ્છર કરડે છે, આ કરડે છે, તે કરડે છે, કરવું શું હવે? એનો નિકાલ.
કેટલા સમયથી આવી તકલીફ રહે છે કે ભરાઈ જ રહે છે ગંદુ પાણી?
5 વર્ષથી છે.
અચ્છા, 5 વર્ષથી સતત આ જ. તો તમે આ પહેલાં કોઈ નગરપાલિકામાં કોઈને
હા હા, રિપોર્ટ મોકલેલો. હા હા, કોઈ કોઈ પ્રોબ્લેમ નહીં થયો.
કર્યું છે પણ એની પર કોઈ પગલાં ના લેવાયા? અચ્છા અચ્છા,
મેં ફોટા મોકલ્યા, આ મોકલ્યું, તે મોકલ્યું, બધું મોકલ્યું છે, પણ તોય કોઈ પ્રોબ્લેમ થયો નથી,
હા હા, અચ્છા અચ્છા, એટલે કોઈ સમાધાન જ નથી થતું એનું.
કોઈ સમાધાન નહીં થતું. વચ્ચે વચ્ચે એવું કહેતા હતા કે અહીં આગળ નળ નાખી દઈશું, નળ નાખીને પછી આવી રીતના રૂમ કરી દઈશું, આ રીતનું કરી દઈશું, પણ કશું થતું છે નથી.
સ્વાગત છે આપનું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને ઉમરેઠમાં ઓડ ચોકડી અને લીંગડા રોડ પર જે ખુલ્લી કાસ છે અને ગંદુ પ્રદૂષિત પાણી ભરી રહ્યા છે એના વિષય જે ચાલી રહ્યો છે, તો આવો જ અહીંના જ જે સ્થાનિક છે અને જે હોટલ માલિક છે એમની જોડે જાણીએ કે કેટલા વર્ષથી આ પ્રશ્ન છે, શું છે, અને તમારો પરિચય જણાવો પહેલાં.
મારું નામ મનીષભાઈ મેઘાણી છે. હાલ હું ઉમરેઠ રોડ ચોકડી નડિયાદ ડાકોર રોડ ઉપર આપણી હોટલ આવેલી છે અને વર્ષોથી આ કોષ અપૂચો બકવાસ છે અને જે કંઈ અહીં ગ્રાન્ટો પાસ થાય છે ને તો બધા ભ્રષ્ટાચારીઓ બધા ભેગા થયા છે, હો હોના ખિસ્સા ભરે છે બધા. બસ એમને ખિસ્સા ભરવામાં રસ છે અને ગામનો એન્ટ્રન્સ બધા એમ કહે કે ગામની એન્ટ્રી સારી હોવી જોઈએ, બરોબર. અત્યારે આ ગામની એન્ટ્રી છે, ગામમાં જ ગંદકીવાળો આવતામાં જ કોઈ પણ મંત્રી સંત્રી ગમે તે આવતો હોય પહેલાં જ ગામની ગંદકી ચાલુ થાય છે. એનો મતલબ શું? જે કરવાનું એ કરતા નહીં, પણ પોતાના બધાના ખિસ્સા ભરે છે ને તો પડીકાઓની વેચણી કરીને. આ બધાની એક એ છે મિની ભગત.
કેટલા વખતથી આવી રીતે પાણી ગંદુ?
આ તો વર્ષોથી છે, 1993થી તો અમે આ જગ્યા લીધેલી છે, ત્યારથી તો અમે જોતા આવ્યા છીએ આ કોષ કેટલો બકવાસ છે. અને હું તો એક જ વસ્તુ કહું છું.
લેતી હોય, કોષ વિભાગ લેતી હોય, ગમે તે લેતી હોય, અહીં રાતના અહીં આગળ બેસે એટલે એમને ખબર પડે કે કેમનું બેહાય છે, રેવાય છે, એની સુગંધ, મચ્છર, આ ટોયલેટની અંદર બધી પાઇપો નાખેલી છે, અહીં ટોયલેટ કેટલું ગંધાય છે. અને આમ સ્વચ્છતાની એ કરવા જાય છે બધા. સ્વચ્છતા અહીં આવો, તમને કરીને બતાવીએ આમ કેમ થાય છે. આમ
પહેલા રજૂઆતો તમારા દ્વારા થઈ હશે?
બધી ઘણી કરેલી છે, પણ બધા હવનું હવ ખિસ્સા ભરે છે. કોઈ રજૂઆત કરવા છતાં ખાલી આશ્વાસન આપે છે, હા ભાઈ થઈ જશે, આપણે ટેન્ડર મુકાયું છે, આ બધું થઈ જશે, ખાલી આશ્વાસન આપવા આવે છે, બાકી કોઈ કશું કરતું નથી. ખાલી મોટી મોટી વાતો કરવાની, આપણે સાંભળવાની કે હવે થશે, હવે થશે, હવે થશે, કશું થતું નથી. અને અમે છેલ્લા કેટલા વર્ષોથી આ ગંદકીને ભોગવી રહ્યા છીએ, બરોબર. કેટલા બાઇકોવાળા એક્સિડન્ટ થાય, સીધા અંદર કોહમાં ઉતરી પડે, અમે ઉચકી ઉચકીને બહાર કાઢેલા છે એમને, બરોબર. અને એટલો ખરાબ કાદવ છે, અંદર પાણી છે. દર વર્ષે કોષ સાફ કરાવે છે, ખાલી ઉપર છલ્લો સાફ કરે છે, બરોબર. એમાંય ભ્રષ્ટાચાર છે, એમાંય પડીકું લઈ લે છે એમનું પૈસાનું, બરોબર. ઉપર ઉપર સાફ કરીને એક દિવસમાં કોષ સાફ કરીને જતા રહે છે. આટલા લાખ પાસ થયા, ઉડી ગયા, પતી ગયું, આવી બધી એમની વાતો હોય છે દર વખતે. એટલે અમે તો આ લોકોને ભ્રષ્ટાચાર તો માનતા જ નહીં કે બધું બાબતમાં. એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, ગમે તે સરકાર હોય, એક બેન ત્રણ, અમારે કોઈની પડી નહીં. અને અમે તો માનતા જ નહીં, એ લોકોને ઊંઘવા જ નહીં જતા ને બંધ કરી દીધું બધું બોલવાનું કહેવાનું બધાને. હોય એક બેન ત્રણ, અમારે કોઈની પડી નહીં. અને અમે તો માનતા જ નહીં, એ લોકોને ઊંઘવા જ નહીં જતા ને બંધ કરી દીધું બધું બોલવાનું કહેવાનું બધાને. કારણ કે
જુઓ, જોઈ શકો છો તમે કે આ ભાઈની વર્ષોથી અહીં ખાણીપીણીની હોટલ છે. રજૂઆતો કરી કરીને થાક્યા, તંત્ર, સ્થાનિક તંત્ર લેવલ, ઉપલા તંત્ર રજૂઆતો કરી, તે છતાં ધ્યાનમાં લેવાતું નથી. અને હવે એવા કંટાળી ગયા છે કે રજૂઆત કરવા તૈયાર નથી કે કેટલી વખત રજૂઆત કરવી. રજૂઆત ત્યારે આશ્વાસન આપી દે છે કે થઈ જશે, બધું સરખું થઈ જશે, રિપેરિંગ થઈ જશે, પણ કશું જ કરવામાં આવતું નથી. તો ઉમરેઠના ઓડ ચોકડીમાં જે લોકો રહે છે અને આખા ઉમરેઠના આવતા જનારા બધાની આ તકલીફ છે, બધાના વતીથી PNG ન્યૂઝ માધ્યમ બન્યું છે કે ઉમરેઠ નગરપાલિકા દ્વારા અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આણંદ જિલ્લા દ્વારા આનું રિપેરિંગ થવું જોઈએ. અને આજે આ હોસ્પિટલમાં આવ્યો છું અને હોસ્પિટલમાં ડૉક્ટર સાહેબ જોડે બેઠો છું અને આવો એમની સાથે જાણીએ કે આજે ઉમરેઠમાં ઓડ ચોકડી પર ગંદી કોસ છે અને જ્યાં ગંદુ પાણી ભરી રહ્યા છે એના વિશે શું કહેવા માગે છે. જી સાહેબ, આપનું નામ જણાવો અને શું તમે કહેવા માગો છો જે ગંદુ પાણી ભેગું થાય છે એ વિશે?
મારું નામ ડૉક્ટર નરેન્દ્ર પ્રજાપતિ છે. મારે વિશ્વ સર્જિકલ હોસ્પિટલ છે, યુનિયન બેંક ઓડ ક્રોસિંગથી લીંગડા જે રોડ છે, નડિયાદ ડાકોર રોડ પર ત્યાં. હવે ઓડ ચોકડીથી લીંગડા રોડ જતાં અહીંયા એક ખુલ્લી કાંસ છે, જ્યાં ગટરનું ઘણું બધું ગંદુ પાણી હોય છે. એને લીધે મચ્છર અને ઘણું બધું જીવાતોનો ઉપદ્રવ છે. અને આ એરિયા અત્યારે એક હોસ્પિટલના એરિયા તરીકે ડેવલપ થઈ રહ્યો છે. આજુબાજુ ઓર્થોપેડિક હોસ્પિટલ, ગાયનેક હોસ્પિટલ, બધી હોસ્પિટલો છે. હવે એની આજુબાજુ જ આવી ખુલ્લી કાંસ જ્યાં ગંદવાડ હોય તો ઉપદ્રવને લીધે દર્દીઓને પરેશાની થાય અને લોકોનો સામાન્ય લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થવાની શક્યતા છે. તો નગરપાલિકા અને પ્રદૂષણ ખાતાને મારા તરફથી એક નમ્ર વિનંતી છે કે એનો બને એટલો જલ્દી અને બને એટલો યોગ્ય લાંબા ટાઈમનો ઉપાય લાવે તો વધારે સારું.
ઓડ ચોકડી કોસની જે આ વિષય ચાલી રહ્યો છે પ્રદૂષિત પાણીનો, એના જ વિશે અહીંના એક સ્થાનિક દુકાનદાર છે, એમની સાથે વાત કરીએ. હાજી, આપનું નામ જણાવો, આપણે શું ક્યાં વ્યવસાય કરો છો અને શું તકલીફ છે એ વિશે જણાવો.
મારું નામ સરફરાજ વોરા છે. નિવાન હોસ્પિટલ નીચે મારી દુકાન આવેલી છે અને બેટરીનો વ્યવસાય છે અને બહાર કોસ આવેલી છે, ત્યાં આગળ દુર્ગંધ, ખરાબ દુર્ગંધ ને એવું થાય છે અને ગંદકી બી બહુ થાય છે, જેના લીધે અમે રજૂઆત કરવા માગીએ છીએ નગરપાલિકામાં કે આનો કંઈ નિકાલ કરે.
એ શેની દુર્ગંધ મારે છે? શું ભરાઈ રહ્યું છે કોસમાં?
ગટરમાં કચરો બારે માસ રહે છે, તકલીફ બી છે, સંડાસ છે, ટોયલેટ છે, આ બધું ગંદવાળો કરે છે.
અચ્છા, એટલે આ બારે મહિના રોજ આવું ગંદુ પાણી ને બધું ભરાઈ જ રહ્યું હોય છે અંદર?
ભરેલું જ રહે છે.
અને રોજ દુર્ગંધ મારે ને એવું બધું.
હા, દુર્ગંધ મારે છે.
તો તમે પહેલાં રજૂઆત કરી હતી કે અમારા દ્વારા રજૂઆત આ તમે કરવા માગો છો કે?
તમારા દ્વારા રજૂઆત કરવા માગીએ છીએ.
જોઈ શકો છો કે દરેક લોકોને સ્થાનિકને જ પ્રશ્ન છે કે આ પ્રદૂષિત પાણી ગટરનું ગંદુ પડી રહે છે અને એના કારણે રોગચાળો થાય એની ભીતિ છે. તો પ્રદૂષણ ખાતું નિયંત્રણ બોર્ડ અને ઉમરેઠ નગરપાલિકાએ આ સાફ કરાવવું જોઈએ અને આને પેક કરીને ઉપરથી સ્લેબ કરાવી દે એવી અહીંના લોકોની વિનંતી છે.